જય શ્રી કૃષ્ણ. તો આ ધોબી અને દરજી એ રામાવતારની સાથે એ સંયોજાયેલા છે, જોડાયેલા છે. ધોબી એ હતો જેને ભગવાનને જ્યારે અયોધ્યાના રાજા બન્યા પછી જાનકી એટલે કે સીતા માટે ન બોલવાના વચનો બોલ્યા. એનો પ્રારંભ કર્યો કે નાહમ બિભર્મિ ત્વામ દુષ્ટામ અસતીમ પરવેસ્મગામ સ્ત્રીલોભે બિભ્રુયાત સીતા રામો નાહમ ભજે પુનઃ. અને એવી અપકીર્તિ ફેલાવી આને કે રામજીએ સીતાનો ત્યાગ પણ કરવો પડ્યો. એ જ ધોબી એને ભગવાને થપ્પડ માર્યો, એ કૃષ્ણ અવતારમાં સજા આપી. અને આ દરજી હતો એ હતો મિથિલાનો દરજી. રામજી જ્યારે વરરાજા બન્યા અને જ્યારે મિથિલામાં આવ્યા તો બધા જ નરનારી પ્રસન્ન થયા. રાજાના રૂપથી, રામજીના રૂપથી તો રાક્ષસો પણ મુગ્ધ થઈ જાય છે, એ પણ વનવાસી વેશ ઉપર. રામજી જ્યારે વનવાસી વેશમાં હતા, શરીર પર કોઈ શૃંગાર પણ કર્યા ન હતા, મોટી જટાવાળા હતા, વલ્કલ વસ્ત્રો પહેરેલા હતા અને આવા રૂપથી ખરદૂષણ જેવા રાક્ષસો પણ મોહિત થઈ ગયા હતા. જેની સગી બહેન સુરપંખા એના નાક કાન પણ કાપ્યા અને ક્રોધિત થઈ 14 અક્ષોની સેના લઈ અને આવ્યો કે આને જીવતો છોડીશ નહીં. અને જેવા ભગવાનના રૂપને જોયું તો પોતાના મિત્રોને કહે, મિત્રો, ક્રોધ તો ઘણો આવતો હતો કે આને મારી નાખીશ, પરંતુ આ બાળકોને જોઈને તો મારવાનો વિચાર પણ બદલાઈ ગયો. ભલે આને મારી બહેન સાથે સારો વ્યવહાર નથી કર્યો, પરંતુ આ મારવા યોગ્ય નથી. જે રાક્ષસોમાં દયાનો ભાવ એવું કંઈ હોતું નથી, એ રાક્ષસ પણ બહેનનું અપમાન કરવા વાળા રામની પર આ રાક્ષસ મુગ્ધ થઈ જાય છે. તો ભગવાનના સૌંદર્ય કેવો હશે, એ પણ વનવાસી વેશમાં. અને આજે જ્યારે રામજી વરરાજા થઈને આવ્યા તો મિથિલામાં પ્રવેશ કરે તો મિથિલાના વાસીઓ એની શું હાલત થઈ હશે? બધા જ મુગ્ધ થઈ ગયા. આમાં એક દરજી હતો મિથિલાનો, એ ભગવાનની પાછળ પાછળ દોડતો હતો. એને બસ એક જ આશા હતી કે એક વખત આમનું મને કપડાનું માપ મળી જાય તો મારા હાથે વસ્ત્રો સીવી અને હું એમને પહેરાવું તો મારા બધા જ કર્મ ધર્મ એ બધું જ સાર્થક થઈ જાય અને જીવન પણ મારું ધન્ય થઈ જાય. આમ દોડી દોડીને ઘણો પ્રયત્ન કર્યો પણ રામજીની પાસે એ પહોંચી શકતો નથી. અંતર્યામી રામજી એના મનની વાત જાણી ગયા, આશીર્વાદ આપ્યા મનમાં ને મનમાં કે ભાઈ તું ચિંતા કરીશ નહીં, તારી ઈચ્છા આ મિથિલાપુરમાં હું પૂરી તો નહીં કરી શકું, પણ મથુરાપુરીમાં તારી ઈચ્છા હું જરૂર પૂરી કરીશ. તો આજે આ રામજી એ શ્યામજી બનીને મથુરાપુરીમાં આવ્યા, દરજીની પાસે આવ્યા અને એની ઈચ્છા ભગવાને પૂર્ણ કરી. હવે દરજીને આશીર્વાદ આપી ભગવાન થોડા આગળ વધ્યા. ભગવાન ગ્વાલાઓને કહેવા લાગ્યા, વ્રજવાસીઓને કે ભાઈ હવે કોઈ ઈચ્છા હોય તો કહેજો. તો એક વ્રજવાસી બોલ્યો કે લાલા, વસ્ત્રો સુંદર મળી ગયા, પણ આ ગળું પણ ખાલી છે ને કપાળ પણ કોરું છે. કોઈ ચંદન લગાવી દે અથવા તો અને કોઈક માળા પહેરાવી દે તો આનંદ આવી જાય. તું તો સારી રીતે જાણે જ છે કનૈયા કે વ્રજવાસીની ચાર નિશાની છે: સુંદર મજાના કપડા, કપાળ ઉપર ચંદન, ગળામાં સુંદર માળા અને આંખોમાં કાજળ. આ વ્રજવાસીઓની ઓળખ છે. તો વ્રજવાસીઓ કહે કપડા સુંદર મળ્યા, હવે ગળામાં માળા અને કપાળમાં ચંદન મળી જાય ને તો આનંદ આનંદ થઈ જાય. ભગવાન તો ત્યાંથી થોડા આગળ વધ્યા, ચાલો આગળ વ્યવસ્થા કરીએ. એટલામાં તો તતઃ સુદામનો ભવનમ માલાકારસ્ય જગમતુઃ તૌ દૃષ્ટ્વા સ સમુત્થાય નનામ શિરસા ભુવિ.
એક સુદામા નામનો માડી, એનું ભવન, એનું ઘર આવ્યું. ભગવાન એના ઘરે ગયા. માડીએ જ્યારે ભગવાનને ઘરે આવેલા જોયા તો મુગ્ધ થયો અને ત્યાં નાચવા લાગ્યો કે પ્રભુ આવ્યા, પ્રભુ આવ્યા, પ્રભુ આવ્યા. એ ભગવાનનો પરમ ભક્ત હતો. એ રોજ માળા બનાવે અને સુંદર માળા ભગવાનને માટે રાખતો. અને આજે સ્વયં ભગવાન જ આવ્યા માળા પહેરવા, તો માળા પહેરાવી ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા, ફરીથી નાચવા લાગ્યો. વ્રજવાસીઓ હતા એ બધાને પણ આ માળીએ માળા પહેરાવી બધાનું સ્વાગત કર્યું. વ્રજવાસીઓ કહેવા લાગ્યા, લાલા હવે માલા માલ થઈ ગયા, બસ હવે આ ખાલી કપાળ કોરું છે. ભગવાન કહે, ચાલો મારી સાથે આગળ કંઈક વ્યવસ્થા કરીશું. થોડા આગળ વધ્યા તો જોયું તો ત્રણ અંગે વાંકી કુબડી ચંદનનું પાત્ર હાથમાં લઈ અને જઈ રહી છે. દૂરથી એને જોતા જ ભગવાને બૂમ પાડી, અરે ઓ સુંદરી. કુબજા સાંભળીને આશ્ચર્ય થયું. આવું સંબોધન જીવનમાં પહેલી વાર સાંભળ્યું છે. આવું સંબોધન મને કોને કર્યું? પાછું વળીને જોયું તો જેવું ભગવાનનું રૂપ જોયું, દોડતી આવી. ભગવાન કહે, તમે મને કહ્યું? અરે હા હે સુંદરી, મેં તમને જ સંબોધન કર્યું, તમને જ બોલાવ્યા. તમારો પરિચય શું છે? ત્યારે આ પરિચય આપતા બોલે છે, સૈરંધ્ર્યરુવાચ દાસ્યસ્મ્યહં સુંદરકંસ સંમતા ત્રિવક્રનામા હ્યનુલેપકર્મણિ મદ્ભાવિતં ભોજપતે અતિપ્રિયં વિના યુવાં કોન્યતમસ્તદર્હતિ. મહારાજ, હું સૈરંદ્રી, કંસની દાસી, હું વાંકી ચૂકી છું એટલે બધા મને કુબજા કહે છે. અને આખી મથુરામાં મારા હાથેથી ઘસેલું ચંદન એ પ્રસિદ્ધ છે. અને એટલું બધું પ્રસિદ્ધ છે કે ભોજપતિ કંસ પણ મારા હાથથી ઘસેલું ચંદન જ લગાવે છે.
હું ચંદન લઈ ને ત્યાં જ જઉં છું. મદભાવિતમ ભોજપતે અતિપ્રિયમ, ભોજપતિ કંસને મારું ચંદન અતિ પ્રિય છે, મારું ચંદન ખૂબ ગમે છે. ભગવાન કહે, કંસ મારા મામા છે, તમે મારા મામાને તો દરરોજ ચંદન લગાવો જ છો, તો આજે મને લગાવશો ચંદન? કુબજા કહે, તમે મારા મનની વાત કહી દીધી. હું આજ કહેવા માંગતી હતી કે મારું ચંદન લગાવી જુઓ, તમે પણ મને યાદ કરશો. અને એવું ભગવાનને ચંદન, ભગવાન કહે મને ચંદન લગાવો. તરત જ કુબજાએ હાથ આગળ કર્યો અને ચંદનનું ભાલની ઉપર લેપન કર્યું અને બધા વ્રજવાસીઓને પણ લલાટમાં ચંદન લગાવ્યા. કુબજાએ બધું જ ચંદન બધા જ વ્રજવાસીઓને લગાવ્યું. ચંદન લગાવીને જેવા કુબજાએ વંદન કર્યા તો વંદનથી શું ફાયદો થયો, શું લાભ થયો કુબજાને, એ આપણે આગળ સમજીએ.